કહેવાય છે કે સુરતનું જમણ અને કાશીનું મરણ. પતંગ ચગાવતા પહેલા સુરતીઓએ ઊંધિયું ખરીદવા માટે દુકાન પર પહોંચી ગયા હતા. દરેક વિસ્તારની દુકાનમાં મસમોટી લાઈનો જોવા મળી રહી હતી અને સુરતી લાલાઓ ખાણી પીણીના શોખીન હોય અને ઉત્તરાયણ પર્વને લઈને લોકોમાં ઘરે ઊંધિયું પણ જોવા મળી રહ્યું હતું. અને જે લોકો ઘરમાં નથી બનાવતા તે લોકો હોટલ અને રેસ્ટોરન્ટમાંથી પણ ઊંધિયું મંગાવે છે. સુરતનું જમણ અને કાશીનું મરણ. પતંગ ચગાવતા પહેલા સુરતીઓ ઊંધિયું ખરીદવા માટે દુકાન પર પહોંચી ગયા હતા. દરેક વિસ્તારની દુકાનોમાં મસમોટી લાઈનો જોવા મળી રહી હતી. સુરતી લાલાઓ ખાણી પીણીના શોખીન હોય છે અને ઉત્તરાયણ પર્વ પર લોકો ઘરે ઊંધિયું પણ બનાવે છે, તો ઘણા લોકો હોટેલ રેસ્ટોરન્ટમાંથી પણ મંગાવે છે. હાલમાં દુકાનો પર ભારે ભીડ જોવા મળી રહી હતી. લોકો સવારે સાડા પાંચ વાગ્યાથી ઊંધિયું લેવા માટે પડાપડી કરી રહ્યા હતા. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પ્રતિ કિલો રૂપિયા સોનો વધારો હોવા છતાં લોકો ઊંધિયું લેવા માટે કલાકો લાઇનમાં ઊભા રહ્યા હતા.
આપનો પરિચય?
મારું નામ છે બકુલ ભટ્ટ. અત્યારે હાલમાં હું અડાજણથી આવું છું, કારણ કે પહેલાં હું આ એરિયામાં ચૌટા બજાર એરિયામાં જ રહેતો હતો. પણ અમને વર્ષોથી ખબર છે કે જૂની જાણીતી પેઢી જે કહેવાય છે ઊંધિયામાં, એમ કહેવાય કે ભાઈ ઊંધિયું ખાવું છે તો લોકો એમ જ કહેશે કે તમે ચૌટા બજાર જાઓ, જોશી જયશંકર ધનજી ભજીયાવાળાને ત્યાં, એમને ત્યાં જે, કારણ કે એ લોકોના બાપ દાદાથીનો આ બિઝનેસ છે ને બહુ વર્ષો પુરાની દુકાન છે એમની. ને અત્યારે એમના માનો કે ભાઈ વડીલ કોઈ હાજર નહીં હોય, પણ જે નીતિનભાઈ ભજીયાવાળા તરીકે જેનું નામ કહેવાય છે એવો દુકાન સંભાળે છે અત્યારે રોજ. અને અમારે ત્યાં ગેસ્ટ આવ્યા હોય ખાસ ઉત્તરાયણ મનાવવા માટે બોમ્બેથી અને સૌરાષ્ટ્રથી ખાસ સ્પેશિયલ ઉજવણી કરવા આવે કે ભાઈ ઉત્તરાયણ પતંગ ચગાવવા હોય તો આપણે સુરતમાં જ જવું જોઈએ. અને પહેલી વાત તો એ જે લોકો અમને જાણ કરે પહેલાં એમ કહે કે ભાઈ અમારે ઊંધિયું તો ખાવું જ છે એમ કહે કે, કારણ કે surat શહેરની અંદર દરેક ઉત્સવ જે ઉજવાય છે એટલા આનંદથી ઉજવાય છે કે માનો કે ભાઈ જ્યારે ઘારી ખાવાનો સમય આવે ત્યારે લોકો ઘારી ખાય છે, ને જ્યારે ઊંધિયું ખાવાનો સમય આવે, કારણ કે આ સિઝન એવી છે કે આ સિઝનમાં જ ઊંધિયું ખાવાની તમને મજા આવે, સૌને એટલો આનંદ થાય કે ભાઈ કંઈક મજા આવી surat ખાતે.
કઈ ભાવ વધારો પણ થયો છે ઊંધિયામાં, શું કહેશો?
ભાવ વધારામાં તો એવું છે કે સાહેબ હવે જે બજારમાં મળતું હોય એ જ કિંમતે આ લોકોએ ખરીદી કરવી પડતી હોય ને એ જ એ જ ખરીદી ને એ પ્રમાણે એ લોકો ભાવતાલ રાખતા હોય, કારણ કે દરેકનો વેચાણનો ભાવ જુદો જુદો તો રહેવાનો જ છે શહેરમાં. પણ જે સારું ટેસ્ટિંગમાં ભલે એક ફેરી કોઈ વ્યક્તિ ભાવ વધારે લેતા હોય, પણ ટેસ્ટ કેવો છે મેઇન વસ્તુ, ટેસ્ટ પર લોકો પૈસા ખર્ચે એમ છે આપણા સુરતીઓ.
ગ્રાહકીનો કહેવામાં આવશે કેટલા વખત લાઈનમાં ઊભા છો?
હું મને લગભગ દોઢેક કલાક થઈ ગયો, મેં ઓર્ડર આપેલો છે ઊંધિયાનો, પણ મારે અત્યારે લાઇનમાં ઊભા રહેવું પડે એ પોઝિશન છે ને મારે ઊભા રહેવું જોઈએ.